Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 20 માપન કરીએ, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 20 માપન કરીએ, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણે ફૂટપટ્ટી કે માપપટ્ટીની મદદથી જુદી જુદી વનસ્પતિના પર્ણનું માપન કરવાનું છે, તેમજ અનુભવના આધારે અંદાજ લગાવવાનો છે કે આ પર્ણોને 10 સેમીથી ઓછી, 10 સેમીથી 20 સેમીની વચ્ચે અને 20 સેમીથી વધુ લંબાઈના આધારે વર્ગીકરણ કરી તેની માહિતી નોંધો. કયા છોડના પાન વધુ લાંબા, કયા છોડના પાન વધુ પહોળા, કયા છોડના પાન એકદમ ટૂંકા વગેરે નોંધવાની છે. આ પ્રક્રિયા દરમિયાન આપણે કોઈ ફૂલ છોડને નુકસાન પહોંચાડીશું નહીં. તેમ તમને ગમતા 2-3 પર્ણ અહીં દોરો અથવા તેમની છાપ પણ પાડો. મિત્રો, અહીંયા આપણે છે 10 સેમીથી ઓછી લંબાઈવાળા પર્ણ ધરાવતી વનસ્પતિ, તો તેમાં કોનો કોનો સમાવેશ થાય? તો તુલસી, ફુદીનો, ગુલાબ, અજમો, કોથમીર, મેથી ધાણા, દ્રાક્ષ, પીપળો, લીમડો, દાડમના પર્ણ, લીંબુડીના પર્ણ અને સરગવાના પર્ણ વગેરે. બીજું છે 10 સેમીથી 20 સેમી વચ્ચેની લંબાઈવાળા પર્ણ ધરાવતી વનસ્પતિ, તો તેમાં ટામેટાનું પર્ણ, વડનું પર્ણ, જાંબુડીનું પર્ણ, ચીકુડીનું પર્ણ, જામફળના પર્ણ, જાસૂદ, ગલગોટાનું પર્ણ વગેરે. એના પછી 20 સેમીથી વધુ લંબાઈ ધરાવતા એટલે કે લંબાઈવાળા પર્ણ ધરાવતી વનસ્પતિ, તો તેમાં પપૈયાના પર્ણ આવશે, કેળાનું પર્ણ, નારિયેળીનું પર્ણ, પામનું પર્ણ, મકાઈનું પર્ણ, નારિયેળનું પર્ણ, આંબાનું પર્ણ અને કદમનું પર્ણ વગેરે. હવે આપણે જોઈશું કયા છોડના પાન વધુ લાંબા છે. તો શેરડીનું પર્ણ, જુવારનું પર્ણ, ખજૂરીનું પર્ણ, મકાઈનું પર્ણ, પામનું પર્ણ, નારિયેળીનું પર્ણ, કેળાનું પર્ણ અને બાજરીનું પર્ણ વગેરે લાંબા હોય છે. બીજું, કયા છોડના પાન વધુ પહોળા છે? તો કેળાનું પર્ણ, શક્કરટેટીનું પર્ણ, મકાઈનું પર્ણ, પામનું પર્ણ, ખજૂરીનું પર્ણ, તમાકુનું પર્ણ વગેરે. કયા છોડના પાન એકદમ ટૂંકા છે? તો મેથી, પીપળ, ગુલાબ, લીમડો, મોગરો, દાડમ, લીંબુડી વગેરે. બરાબર. તમને ગમતા પર્ણ દોરો અથવા છાપ પાડો. તો અહીંયા મિત્રો આપણે ગમતા પર્ણ દોરવાના છે અને છાપ પાડવાની છે. તેની અંદર આપણે પીપળાનું પર્ણ દોરેલું છે, તુલસી અને લીમડો દોરેલો છે. તો આવી રીતે તમે પણ મિત્રો છાપ અથવા એના મિત્રો દોરી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.